જીવમાં શિવ મળી જવાની અનુભૂતિ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિની સાથે જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળાનો આજે અંતિમ દિવસ. આજે મહાશિવરાત્રિની રાત્રે નાગા સાધુઓની રવેડી નીકળશે. મૃગી કુંડમાં શાહી સ્નાન થશે. મેળાની પૂર્ણાહુતિ થશે. આ તરફ મહાશિવરાત્રિના પર્વે સોમનાથ મંદિરમાં ભક્તોને પાર્થિવ શિવલિંગ મહાપૂજા, ધ્વજા પૂજા, સોમેશ્વર મહાપૂજા, પાગ પૂજાનો લાભ મળશે. મહાશિવરાત્રિના પાવન દિવસે ઐતિહાસિક ગાથાને ઉજાગર કરતી જયતુ સોમનાથ સંગીત નાટિકા યાત્રિકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. મહત્વનું છે કે ભવનાથ મેળામાં ભારે ભીડ જામી હતી. 2 લાખથી વધુ લોકોએ મેળાની મજા માણી. તો રાત્રિના સમયે ભવનાથ વિસ્તારમાં આબાલા વૃદ્ધ સૌ કોઈની ભારે ભીડ જામતી જોવા મળી હોય અને ભવનાથ વિસ્તારમાં મેળાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર સાધુ સંતો, નાગા બાવાઓ, બાળકો માટે રમતના સાધનો સહિતની જગ્યાએ ભારે ભીડ જામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.